ચેટ જીપીટીને ટક્કર આપવા માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના માલિક મુકેશ અંબાણીએ ખેલ્યો નવો દાવ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રિલાયન્સ જિયો ઇન્ફોકોમના ચેરમેન આકાશ અંબાણીએ એક મોટી માહિતી શેર કરી છે. તેણે કહ્યું કે તે એક AI પ્લેટફોર્મ પણ બનાવી રહ્યો છે, જે ચેટ જીપીટીની જેમ જ કામ કરશે. આ એક પ્રકારનું ભારત જીપીટી હશે. જીઓ તેની પોતાની ટેલિવિઝન ઓએસ પણ તૈયાર કરી રહ્યું છે. તેણે આઈઆઈટી બોમ્બેના વાર્ષિક ટેક ફેસ્ટ દરમિયાન આ માહિતી આપી હતી. આકાશ અંબાણીએ ચેટ જીપીટી સાથે સ્પર્ધા કરવા માટે મોટી માહિતી શેર કરી છે. રિલાયન્સ જિયો ઇન્ફોકોમના ચેરમેન આકાશ અંબાણીએ કહ્યું કે તેઓ ભારત જીપીટી પર કામ કરી રહ્યા છે. આ કાર્યક્રમ Indian Institute of Technology Bombay એટલે કે આઈઆઈટી બોમ્બે સાથે ભાગીદારીમાં તૈયાર કરવામાં આવ્યો છે. એક ન્યૂઝ એજન્સીના અહેવાલો પરથી આ માહિતી મળી છે. રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું છે કે આકાશ અંબાણીએ આઈઆઈટી બોમ્બે ઇન્સ્ટિટ્યૂટના વાર્ષિક ટેક ફેસ્ટમાં આ માહિતી આપી હતી. ભારત જીપીટી ઓપન એઆઈ દ્વારા તૈયાર કરાયેલ ચેટ જીપીટી સાથે સ્પર્ધા કરશે, જે સમગ્ર વિશ્વમાં લોકપ્રિય છે. આ પ્લેટફોર્મ ગયા વર્ષે લોન્ચ કરવામાં આવ્યું હતું. આકાશ અંબાણીએ સમજાવ્યું કે શા માટે શક્તિશાળી ઇકોસિસ્ટમ બનાવવી મહત્વપૂર્ણ છે. કંપનીના વિઝન જીઓ 2.0 વિશે પણ તેમણે માહિતી શેર કરી. વર્ષ 2014માં આઈઆઈટી બોમ્બે સાથે ભાગીદારી કરવામાં આવી હતી, જેનો ઉદ્દેશ જનરેટિવ એઆઈ બનાવવો અને એક વિશાળ ભાષા મોડેલ તૈયાર કરવાનો હતો, જે ચેટ જીપીટી જેવું હશે અને તેનું હવે નામ શું હશે? ભારત જીપીટી પ્રોગ્રામ સિવાય આકાશ અંબાણીએ કહ્યું કે જીઓ અન્ય મહત્વાકાંક્ષી સાહસ પર પણ કામ કરી રહ્યું છે, જે ટેલિવિઝન ટેકનોલોજી હશે. તેણે ખુલાસો કર્યો કે કંપની ટીવી માટે પોતાની ઓપરેટિંગ સિસ્ટમ પણ તૈયાર કરી રહી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.